અમરનાથ યાત્રીઓ ઉપર થયેલા આતંકવાદી હુમલાના પગલે આજે રેલવે આર.પી.એફ દ્વારા રેલવે સ્ટેશન ઉપર તેમજ શહેર પોલીસ તંત્ર દ્વારા સેન્ટ્રલ એસ.ટી. ડેપો તેમજ ભીડભાડવાળી જગ્યાઓ ઉપર કડક ચેકિંગ કરવામાં આવ્યું હતું. સોમવારે રાત્રે અમરનાથ યાત્રીઓ ઉપર થયેલા આતંકવાદી હુમલા બાદ રેલવે પોલીસને એલર્ટ કરી દેવામાં આવી છે. આમ પણ જ્યારથી અમરનાથ યાત્રાની શરૂઆત થઈ છે ત્યારથી જમ્મુ તરફ જતી તમામ ટ્રેનોમાં રેલવે પોલીસ તંત્ર દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સોમવારે રાત્રે થયેલા હુમલા બાદ ચેકિંગ ઘનિષ્ઠ બનાવી દેવામાં આવ્યું છે. જમ્મુ તરફ જતી અને આવતી ટ્રેનોમાં કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથે મુસાફરોનો સામાન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યો છે. રેલવે પ્લેટફોર્મ ઉપર પણ ચાંપતી નજર રાખવામાં આવી છે. શંકાસ્પદ જણાતી ચીજવસ્તુઓને અટકાવવા માટે મુસાફરોને રેલવે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. આ સાથે આર.પી.એફ દ્વારા પણ રેલવે સ્ટેશન ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વડોદરા રેલવે સ્ટેશન ઉપર આવતી જતી તમામ ટ્રેનોમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ જણાતા મુસાફરોને સામાન પણ ચેક કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત શહેર પોલીસ તંત્ર દ્વારા રેલવે સ્ટેશનની બહાર પાર્કિંગ, સેન્ટ્રલ એસ.ટી. ડેપો સહિત ભીડભાડવાળી જગ્યાઓ ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શહેર બહારથી આવતા શંકાસ્પદ જણાતા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આમ સોમવારે રાત્રે અમરનાથ યાત્રીઓ ઉપર થયેલા આતંકવાદી હુમલા બાદ શહેર પોલીસ તંત્ર, રેલવે અને આરપીએફને હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યું છે.
મુસાફરોના બેગ ચેક કરવામાં આવી રહ્યા છે. જે રીતે જે કાશ્મીરના જે અનંતનાગમાં જે આતંકવાદી હુમલો થયો, વડોદરામાં ના થાય અને જે અગમચેતીના